ખેરાલુના જવેલર્સને ચાલીસ લાખનો ચૂનો. મહેસાણાના ખેરાલુમાં શ્રીજી જ્વેલર્સના માલિક સાથે મોટી છેતરપિંડીનો કિસ્સો સામે આવ્યો છે. પશ્ચિમ બંગાળના પાંડુઓનો કારીગર મહિનુદ્દીન ઉર્ફે રાજુ સોનું લઈને ફરાર થઈ ગયો છે. નાથુલાલ સોની છેલ્લા તેર વર્ષથી મહિનુદ્દીનને દાગીના બનાવવા માટે સોનું આપતા હતા. આ વખતે તેમને પંદર ગ્રાહકોના દાગીના બનાવવા માટે ચારસો નવ પોઈન્ટ એંસી ગ્રામ સોનું આપ્યું હતું. આ સોનાની કિંમત આશરે ચાલીસ લાખ રૂપિયા થાય છે. ચાર જુલાઈના રોજ નાથુલાલે કારીગરને ફોન કર્યો હતો. કારીગરે ફોન ન ઉપાડતા વેપારીને શંકા ગઈ હતી. તેમને વિસનગરમાં આવેલા કારીગરના ઘર અને દુકાન ઉપર તપાસ કરી, પરંતુ તે ત્યાં પણ મળી આવ્યો નહોતો. આ સમગ્ર મામલે નાથુલાલ સોનીએ ખેરાલુ પોલીસ સ્ટેશનમાં કારીગર મહિનુદ્દીન વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે.
સોની.
નાથુભાઈ, આપના
જી, અમારે એક કારીગર કામ કરતો હતો, બંગાળી કારીગર. અ, એક અમારું સોનું લઈને જતો રહ્યો છે.
અંદાજે કેટલું હશે?
અંદાજે ચારસો નવ ગ્રામ વજન છે.
એની કેટલી એપ્રોક્સ કિંમત થઈ છે?
કિંમત બજારની અત્યારે ભાવ જોઈએ તો ચાલીસ લાખ રૂપિયા જેવી કિંમત છે.
બનાવ કેવી રીતે બને?
હવે અમારું શું છે, છેલ્લા તેર ચૌદ વર્ષથી આ કારીગર સાથે કામ ચાલતું હતું અને ખૂબ વિશ્વાસ સંપાદન કરેલો અને અમારા અલગ અલગ ગ્રાહકનું જે સોનું આવતું હોય એ એને અમે દાગીના બનાવવા માટે આપતા. એ દાગીના બનાવવાને આપી જાય, નવું બીજું લઈ જાય, નવું કામ લઈ જાય અને આપી જાય. એટલે વર્ષોથી વ્યવહાર ચાલતો હતો. પણ છેલ્લે ચાર તારીખ ચાર છ એ અમે કામ માટે ફોન કર્યો તો એનો ફોન સ્વિચ ઓફ આવ્યો. ખૂબ પ્રયત્નો કર્યા, ફોન લાગ્યો નહીં. એટલે તપાસ કરતા માલુમ પડી કે ભાઈ દુકાન બંધ છે. તો પછી અમે ત્યાં વિસનગર ગયા, ઘરે પણ કોઈ હતું નહીં. એની સાથે કામ.